પંદર વર્ષ જૂના વાહનો હવે ભંગાર રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય રેલવે ટિકિટ નવો નિયમ ખેડૂતો મોટા સમાચાર ટિટોડીના ઈંડાને લઈને આગાહી વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું તો મિત્રો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે વાવાઝોડું ટાટકી ગયું છે ભારે વિનાશ સર્જાયો ઘર તણાઈ ગયા છે કાલ રાતથી જ પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાન રેમાલ ટ્રાટકી ગયું છે વાવાઝોડાના લેન્ડફોન બાદ અહીંથી એકસો પાંત્રીસ જોરદાર પવન ફૂંકાયો આ રેમાલ કારણે કોલકાતા સહિત અનેક જગ્યાએ તોફાની પવન સાથે ભારે વરસાદ પણ પડી ગયો જેના કારણે અનેક મકાનોના પતરા ઉડી ગયા કાચા મકાનો ધ્વસ્ત થઈ ગયા વીજળીના થાંભલા વૃક્ષો તમામ વસ્તુ ધરાશાયી થઈ ગયું અનેક જગ્યાએ ઠેર ઠેર પાણી પણ ભરાયા તો વાવાઝોડું ટાટકી ગયું છે ભારે વિનાશ અને ઘર તણાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે ત્યાર પછીના મિત્રો સમાચાર ગુજરાતની અંદર ફરીવાર ભૂકંપના આચકા આવી ગયા છે એક પછી એક વારંવાર ભૂકંપના આચકા આવી રહ્યા છે પહેલા ગીર સોમનાથની અંદર ભૂકંપનો આચકો આવ્યો ત્યારબાદ કચ્છની અંદર આવ્યો ત્યારે ફરીવાર ગઈકાલે સવારે કચ્છમાં ભૂકંપનો આચકો અનુભવાયો છે સવારે આઠ વાગ્યા પછી કચ્છની ધરા ફરી એકવાર દુર્ઘટિ આ ભૂકંપની તીવ્રતા 3.7 ની નોંધાઈ છે અને ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 18 કિલોમીટર દૂર

ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના વાહનો ભારતમાંથી બંધ થઈ જવાના છે આ વસ્તુ થોડીક મુશ્કેલ છે પરંતુ આનું નિવારણ નીતિન ગડકરી લાવીને જ રહેશે ટૂંક સમયમાં ભારતમાંથી પેટ્રોલ ડીઝલના વાહનો નાબૂદ કરી દેશે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે ભારત ઇંધણની આયાત ઉપર સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે પેટ્રોલ ડીઝલ વિદેશમાંથી મંગાવવા માટે સોળ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે આ ખર્ચ હવે તદ્દન નાબૂદ કરી દેવામાં આવશે પેટ્રોલ ડીઝલ બંધ કરી દેવામાં આવશે જે આ થતો તો એનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ ભારતમાંથી બંધ થઈ જવાનું છે નીતિન ગડકરીની આ મોટી જાહેરાત હતી ત્યાર પછીના ગુજરાત સરકાર દ્વારા નમોશ્રી યોજનાની જાહેરાત કરી દીધી છે જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે આની પહેલા નમોશ્રી યોજનાની અંદર છ હજાર રૂપિયાની સહાય મળતી હતી પરંતુ હવે સગર્ભા માતાઓને ડબલ સહાય કરીને બાર હજાર સગર્ભા અને ધાત્રી માતાઓને નમોશ્રી યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય મળવાની છે કઈ કઈ મહિલાઓને લાભ મળશે તો એસસી વર્ગની એસટી વર્ગની તમામ મહિલાઓ એનએફ રાશન કાર્ડ મફતનું રાશન કાર્ડ ધરાવતી હોય તમામ મહિલાઓ ત્યાર પછીના મિત્રો ડુંગળીના ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે સરકારે ડુંગળીને લઈને મોટો નિર્ણય જાહેર કરી દીધો છે ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરની સપાટી ઉપર હતા જેથી નિકાસ મૂકવો પડ્યો હતો પ્રતિબંધ લગાવવો પડ્યો હતો જો કે આ વર્ષે એવું ન થાય એ માટે સરકારે હવે એક લાખ ટનનો બફરસ્ટોક બનાવવા માટે મોટી જાહેરાત કરી દીધી છે અત્યારે એક લાખ ટન બફરસ્ટો ઊભો થવાનો છે જેમાં ડુંગળીના રેડિયેશન પ્રોસેસિંગને ઝડપી બનાવવાનું આયોજન અત્યારે ચાલ્યું છે તો જેથી હવે ડુંગળી ઉપર જે ભાવ વધી રહ્યા હતા એ ભાવ ઉપર કાબૂ લાવી શકાય એ માટે સરકારે એક લાખ ટનનો બફરસ્ટોક બનાવવા માટેની મોટી જાહેરાત કરી દીધી છે તો આ ડુંગળીના મોટા સમાચાર ત્યાર પછીના રેલવે ટિકિટને લઈને હવે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે બાળકોની ટિકિટને લઈને રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે ટિકિટનો હવે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે જો તમારું બાળક પાંચ વર્ષથી બાર વર્ષનું હોય અને તમારે બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની રહેશે પરંતુ જો તમારે તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે આખી ટિકિટ ફરજિયાત લેવી પડશે તો પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે જો કે એક વર્ષથી ચાર વર્ષના બાળકો માટે મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે તો રેલવે દ્વારા મોટો નિયમ જાહેર કરવામાં આવ્યો છે ત્યાર પછીના સમાચાર ડ્રોન દીદી યોજના મોદી સરકારે બહાર પાડી દીધી છે જેમાં ગામડાઓની મહિલાઓ પણ આગળ આવે એ હેતુસર હવે સરકારે ગામડાની મહિલાને ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું છે ડ્રોન શીખવવાનું શરૂ કર્યું છે આ યોજનાની અંદર મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે ડ્રોન શીખવવામાં આવે છે લગભગ પંદર દિવસ સુધી મહિલાઓને ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને મહિલા જ્યારે ડ્રોન શીખી જાય છે ત્યારે દર મહિને રૂપિયાનો પગાર આપવામાં આવે છે તો ડ્રોન દીદી યોજના ખાસ કરીને ગામડાની મહિલાઓ માટે ખૂબ વિકસિત કરવામાં આવી છે ગામડાની મહિલાઓ આગળ આવે અને ખેતરોની અંદર ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરે એ માટે આ યોજનાની જાહેરાત કરી છે અને મહિલાઓને આ માટે પંદર હજાર રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે સરકાર દ્વારા હાલમાં ખેડૂતો પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે પશુપાલકોને પશુ લોન યોજના આપવામાં આવશે આ યોજનામાં ખેડૂતો અને પશુપાલકોને બાર લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવશે જેથી ખેડૂતો પશુપાલનના વિકાસમાં આગળ આવે જીવન ઉજ્જવળ બને એ હેતુસર ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે આ મોટા સમાચાર પશુપાલકોને હવે બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે ત્યાર પછીના મિત્રો સમાચાર ટિટોડીએ ઈંડા મૂકીને આગાહી કરી હતી આ વખતે સુરતના પોલીસ ગ્રાઉન્ડની વચ્ચે ટિટોડીએ ચાર ઊભા ઈંડા મૂક્યા હતા અને આ ટિટોડીના ઈંડાની માન્યતા એવી હોય છે કે જો ચાર ઈંડા મૂકે તો ચાર મહિના સુધી વરસાદ આવે છે ઊભા ઈંડા મૂકીએ એટલે ખૂબ સારો વરસાદ થાય વધુ વરસાદ થાય છે અને જો જમીન ઉપર ઈંડા મૂકે એટલે વરસાદ થોડોક મોડો આવે એવી પણ શક્યતા હોય છે પરંતુ આ વખતે ખૂબ સારો વરસાદ પડશે એવું ટીટોડીના ઈંડા ઉપરથી આગાહી કરવામાં આવી છે ત્યારે મિત્રો આજના મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ તો ઘઉંના ભાવમાં ઊંચી સપાટી સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે આવકોની અંદર સ્થિરતા જોવી મળી છે એટલે કે ઊંચા ભાવે સપાટી ઉપર ભાવ સ્થિર થઈ ગયા છે ખેડૂતોને ખૂબ ફાયદો થઈ ગયો છે ક્વિન્ટલે પચાસ રૂપિયા જેવી ઘઉંની અંદર તેજી જોવા મળી છે પરંતુ જો સરકાર જૂન મહિનામાં વેચાણ શરૂ કરી દેશે તો બજારમાં તેજી અટકી જવાની છે ઘઉંના ભાવ ફરી નીચા આવી જશે તો જુવારમાં ઝડપી તેજી જુવારની અંદર પણ તેજી ભાવમાં ક્વિન્ટલ ચારસો થી પાંચસો રૂપિયાનો ઉછાળો જુવારની અંદર જોવા મળ્યો છે ત્યાર પછી ગવાર છીડ અને ગમના વાયદાની અંદર સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે તો મુખ્ય સમાચાર ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર હવે રેશન કાર્ડ ધારકો માટે એક નવી સિસ્ટમ આવી ગઈ છે આ મશીન તમે જોઈ શકો છો આ મશીનનું નામ છે ઈ પીઓએસ મશીન હવે તમારા વિસ્તારની દરેક રાશનની દુકાને આવા મશીન તમને જોવા મળશે પહેલી માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશની અંદર આવા મશીનો વેચવાની શરૂઆત થઈ ગઈ છે ટૂંક સમયમાં તમારા રેશનની દુકાને પણ આવા મશીન તમને જોવા મળશે તો કાર્ડ ધારકો માટે વિતરણમાં જે ગડબડી થતી હતી અને અન્ય પ્રકારની પરેશાનીઓ થતી હતી એનેથી છુટકારો મેળવવા માટે નવા મશીનો હવે લાવી ગયા છે હવે તમને ઓછું વજન તોલવામાં નહીં આવે પૂરેપૂરું રાશન તમને મળશે ગામડામાં બેઠેલા ગ્રાહકોને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓ નજર રાખશે તમામ રેશનની દુકાનધારકો ઉપર છેક ઉપર બેઠેલા અધિકારીઓ નજર રાખશે એટલે કોઈ પણ છેતરપિંડી રાશન કાર્ડ ધારકો સાથે થવાની નથી આ મોટા સમાચાર રાહતના સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે ત્યાર પછીના મિત્રો પંદર વર્ષ જૂના વાહનો ભંગાર થઈ જશે આ મોટા સમાચાર આવી ગયા છે નીતિન ગડકરીએ કહી દીધું છે કે પંદર વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી કોઈ પણ ભંગાર થવાના નથી લોકસભાની અંદર આ મોટી જાહેરાત કરી દીધી છે કે પંદર વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પ્રતિબંધ નથી આ જે વાત કરવામાં આવી તે ખાલી દિલ્હી ઉપર જ કરવામાં આવી હતી તો તમામ દેશવાસીઓ માટે મોટા સમાચાર પંદર વર્ષ જૂના વાહનો તમારી પાસે હોય તો ગભરાવાની કોઈ જરૂર નથી કોઈ પણ ભંગારમાં નાખવાની જરૂર નથી તો મિત્રો આ આજના મુખ્ય સમાચાર આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે ખૂબ કામના લાગ્યા છે તો મિત્રો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક દેજો તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો આજ માટે વિદાય લઈએ છીએ ફરી મળીશું આવતા વિડીયોમાં જય જવાન Jai Kishan